હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે જવાનું થયું ચોટીલા, તો હું નાવા જાઉં છું. નાહી બાઈને ફ્રેશ થઈને આપણે જ નીકળીએ છીએ ચોટીલા ચામુંડમાના દર્શન કરવા. અને હું મારો રૂમાલ બાથરૂમમાં ટીંગાડી દઉં એટલે અમારી ગાડી લઈને અમે પહોંચી ગયા સીએનજીના પંપે. અમારી સીએનજીના પંપે અમારી રિક્ષામાં એક ગેસ ભરાવવાનો હતો, એટલે ગેસ ભરાવવામાં કાકાની લાગ્યા ગેસ ભરાવવા. ને ગેસ આવ્યો 200 રૂપિયાનો ગેસ આવ્યો અત્યારે તો. પછી કેટલો આગળ આવે કંઈ ખબર નહીં. અને અમે નીકળી ગયા અને આગળ જોયું તો ટ્રાફિક જ હતું. પછી ધીરે ધીરે અમે ધીમે ધીમે હાંકી રાખી ગાડી અને જોયું રસ્તામાં તો બ્લેક બફેલો જતી હતી, કાળી ભેં. તો બધા જોવા લાગ્યા અને બધા દાંત કાઢવા લાગ્યા અને હું વ્લોગ બનાવતો રહ્યો. અમારો નાનો ભાઈ તો જોતો હતો બધું. અને ધીરે ધીરે પહોંચી ગયા અને પહોંચી ગયા જડેશ્વર મહાદેવના મંદિર પાસે. આ રહ્યું જડેશ્વર મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. મારા કાકા ગયા નાસ્તો લેવા, નાસ્તો લઈને આવે તે પછી નાસ્તો કરી લે. આ છે મારા બંધુ કાકા, તમે જોઈ શકો છો. એ પૂછતા તમે શું કરો? મેં એક વ્લોગ ચાલુ કર્યા ને આપણે સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરજો. તો મેં કીધું હા, એ કીધું હા, તો સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરશે. તમે સબસ્ક્રાઈબ કરી નાખજો ઓ ભઈલા. ગરું બરે છે એટલે થોડુંક કેવરાવે. ના મારા કાકા બીજા કાકા લાગ્યા કે હવા પુરાવા અને અમે નીકળી ગયા અમારી ગાડી લઈને ભ્રુમ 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 કરતા કરતા. એમાં ગટુબેન રમતા હતા અમારા. એ હું રમતા હતી તો મને નથી ખબર. એક શોર્ટ દેવરાવતા હતા અને હું જોતો હતો. અને અમે ગાડી અમારી હાંકી જ રહી ગઈ, હાંકી જ રહી અને અમે ધીરે ધીરે હાંકી ગાડી હાંકી હાંકી ઠેઠ ચોટીલા જવું હતું ને એટલે મેં ગટુબેનની તો બધા જો ચશ્મા બસમાં ચડાવીને બેઠા હતા. જો ઓલો ભાઈ તો એની મોજમાં, આ ભાઈ એની મોજમાં, બધા મોજે મોજ કરતાં કરતાં જતા હતા અમારી ગાડી ભ્રુમ ભ્રુમ. અને પછી 4:30 થયા નથી ને મને ચાનો રસ્તો લાગ્યો નથી. ચા પાણી પીને વળી નીકળી ગયા અમારી ગાડી લઈને ભ્રુમ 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 કરતાં કરતાં. અને પછી મને દેખાણો ચોટીલાનો ડુંગર. પછી હું તમને બધાને બતાડવા લાગ્યો ચોટીલાનો ડુંગર ઝૂમ કરી કરી. જોઈ જોઈ લ્યો તમે બધા ચોટીલાનો ડુંગર કેવડો મોટો લાગે અહીંયાથી. અને પછી અમે અમારી ગાડીને પાર્કિંગમાં મૂકીને અને ઉઘાડા પગે નીકળી ગયા ચોટીલા ડુંગર ચડવા, દર્શન કરવા. અને આ પહોંચી ગયા આપણે ચોટીલાના દરવાજે અને પછી ચડવા લાગીએ અમે. ચડી જાય પછી તમને દર્શન કરાવું માતાજીના. આમાં કાકા અને કાકીની બધા વાંહે આવતા હતા મારા બાની ધીરે ધીરે. અને પછી અમે ને કાકી હારે થઈ ગયા અને હારે વાતું કરતાં કરતાં અમે ચડતા હતા. ના આવ્યો નાનો ભાઈ, એને જોઈ લ્યો તમે બધાય. એ મારે હારે ચડતો હતો ફટાફટ ટેણી.
પછી ટેણી હારે હું ચડી ગયો ઠેઠ ઉપર. પછી મારી બેન, નાનકડી બેન હતી મારા ભેગી, અને મને લાગતો થાક, એટલે હું પછી ધીમો ધીમો પડી ગયો. અને પછી મેં ક્યાંક એક જગ્યાએ રેસ્ટ લીધો. રેસ્ટ લીધો અને પછી વરી હાલતો થયો. વરી એક જગ્યાએ ઊભો રહી ગયો ને વરી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. મારા બાની એની રાહ જોવા લાગ્યો. હવે પગ દુખતા હતા ફૂલ. વરી મારા બેનની કે હાલ ને હાલ, ચડી ગયો માતાજીને પાસે. હવે આવી ગયા માતાજીના પાસે. પછી માતાજીના વીડિયો તમે જોઈ લ્યો, દર્શન કરી લ્યો તમે. પછી અમે જઈએ છીએ હેઠે ઉતરીએ, ઘડીક વાર પ્રસાદી બરસાદી ખાઈ પછી નીચે ઉતરી. પ્રસાદી બરસાદી લઈને અમે નીકળી ગયા નીચે. તમે લાઈક ઓર સબસ્ક્રાઈબ કરજો હો ભાઈ. આપણી ચેનલ હમણાં ડાઉન હાલે, એટલે તમે લાઈક ઓર સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. અને પછી અત્યારે થવા લાગી રાત, એટલે અમે વહેલા પહોંચી જાય ઘરે. એટલે ચપ્પલ બપ્પલ પહેરી, બૂટ બૂટ ચપ્પલ પહેરીને બધાય નીકળી પડશે ઘરે, ઘર બાજુ. અને મેં મારા ચપલા કાઢ્યા તે મારા કાકી આવ્યા. કાકીના સીન તો જો થઈ ગયા, એ થાક લાગ્યો ફૂલ. એ તો પછી સૂઈ જાય છે ગાડીમાં. પછી ગાડી ચાલુ કરશે મારા કાકા, ચાલુ કરીને નીકળશે. તમે લાઈક સબસ્ક્રાઈબ કરજો.